તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આજના તાજા નવા હવામાન સમાચારમાં. વાત કરવાની છે, કાળના વાદળો ગુજરાત ઉપર હવે ઘેરાઈ ગયા છે અને જે નવા વરસાદના રાઉન્ડને લઈને અપડેટ સામે આવી છે તે જાણીને ચોંકી જશો, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર તબાહી મચવાને લઈને મોટા સમાચારો સામે આવી રહ્યા છે. પચીસ તારીખથી ગુજરાતમાં જે છે તે મિત્રો તોફાની વરસાદ તૂટી પડવાનો છે, જે આગામી દસ દિવસ ગુજરાત રાજ્ય ઉપર તબાહી મચાવવાનો છે, ભૂક્કા કાઢવાનો છે. જેને લઈને જે નવી માહિતી સામે આવી છે તેના વિશે મિત્રો આજના વિડીયોમાં તમને માહિતી આપવાની છે, કારણ કે ખાસ બંગાળની ખાડીથી એક મોટું લો પ્રેશર, મોટી અપર એર સર્ક્યુલેશનની સિસ્ટમ જે છે તે અત્યારે હાલ ભારતના ગુજરાત લાગુના વિસ્તારોની બોર્ડર પાસે આવી ગઈ છે. અને આ સિસ્ટમ તો મિત્રો એટલી ભયાનક છે, એટલી ખતરનાક છે કે ગુજરાત રાજ્યમાં બાર બાર ઇંચના વરસાદ પડવાને લઈને અને અતિવૃષ્ટિ થવાને લઈને પણ મોટા સમાચારો સામે આવી રહ્યા છે, જેના વિશે આજના વિડીયોની અંદર સચોટ માહિતી આપવાની છે. તો સ્વાગત છે મિત્રો બધા મિત્રોનું Shu Mahiti Gujarat Ni channel ઉપર. આજના વિડીયોની અંદર જાણીશું તો પચીસ તારીખથી લઈને અઠ્યાવીસ તારીખ વચ્ચે જે ગુજરાતમાં તબાહી મચાવનારો વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે તેને લઈને ગુજરાતને કેટલી અસર થશે, ગુજરાતના કયા કયા ગામડાઓમાં દસ દસ ઇંચના વરસાદ આવશે અને ખાસ ખેતરોમાં પાણી ભરાઈ જવાને લઈને અને લીલા દુકાળ પડવાને લઈને પણ મિત્રો મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જે જાણવા અતિ ભારે રહેવાના છે, અતિ જરૂરી રહેવાના છે. તો મિત્રો આ વિડીયોને જે છે તે અંત સુધી જોતા રહેજો, કારણ કે એકો એક ગામનું નામ લઈને માહિતી આપવાના છીએ તો તમારા ગામનું નામ પણ સો ટકા આવી જવાનું છે. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલા મિત્રો કેટલાક નકશાઓ આવી રહ્યા છે તેના વિશે વાત કરીએ. તેના પહેલા સિસ્ટમ વિશે મિત્રો વાત જે છે તે સમજવી ખૂબ જરૂરી છે, કારણ કે વરસાદ ક્યાંથી આવે છે, કઈ રીતની સિસ્ટમો બને છે તે મિત્રો તમને ખ્યાલ હોય તો આરામથી જે છે તે ગુજરાતનું હવામાન તમને સમજાઈ જશે. સૌથી પહેલા મિત્રો જણાવી દઈએ તો એક મોટું લો પ્રેશર, મોટી એક અપર એર સર્ક્યુલેશન અને ટ્રફ પસાર થઈ રહ્યો છે. આ ટ્રફને કારણે અત્યારે ગુજરાતનું વાતાવરણ જે છે તે ખૂબ જ વિપરીત બની રહ્યું છે. ખાસ તો પચીસ તારીખે મિત્રો તેની માઠી અસર થવાની છે. પચીસ તારીખથી લઈને અઠ્યાવીસ તારીખ દરમિયાન ગુજરાત રાજ્યમાં તોફાન મચવાનું છે. દેખાડી દઈએ મિત્રો, જોઈ લો આ મોટો જે ટ્રફ બની રહ્યો છે, આ ટ્રફને કારણે ગુજરાત રાજ્યમાં તાંડવ મચવાનું છે, કારણ કે આ બંગાળની ખાડી છે. બંગાળની ખાડીની અંદર મિત્રો તમે જોશો તો તમને દેખાશે કે ખાસ કરીને અત્યારે એક મોટું અપર એર સર્ક્યુલેશન બનેલું છે અને એક વેલ માર્ક લો પ્રેશર બન્યું છે. જોઈ લો મિત્રો આ બંગાળની ખાડી છે કે જ્યાં મિત્રો અત્યારે હાલ હાઈ પ્રેશર બનેલું છે. બીજા નંબર ઉપર એક માહિતી મેળવી લઈએ તો મિત્રો તમને બીજા નંબર ઉપર જે દેખાડી દઈએ સિસ્ટમ તે મિત્રો આ છે. જોઈ લો આ અરબ સાગરના ઝોન છે જ્યાં મિત્રો આ રીતનો એક મોટો મોન્સૂન ટ્રફ પસાર થઈ રહ્યો છે. તો આ બંને વસ્તુઓ જે છે તે મિત્રો ગુજરાત રાજ્યને સીધી અસર કરશે. અહીંથી મિત્રો જે આ મોન્સૂનનો ટ્રફ બનેલો છે, આખો ટ્રફ મિત્રો જે છે તે આ રીતનો બનેલો છે, તે ગુજરાત ઉપર તબાહી મચાવનારો વરસાદ લાવશે. બીજા નંબર ઉપર મિત્રો આજે અત્યારે હાલ બંગાળની ખાડીની સિસ્ટમ છે તે પણ ગુજરાતમાં જે છે તે તબાહી મચાવશે. તારીખ પચીસ થી અઠ્યાવીસ ની વચ્ચે ગુજરાતમાં કડાકેદાર ધમાકેદાર તોફાની વરસાદની એન્ટ્રી થઈ જવાની છે, જેને લઈને દરેક લોકોએ તૈયારીઓ રાખવી પડશે. સિસ્ટમ વિશે માહિતી આપીએ તો અત્યારે ગુજરાત રાજ્ય ઉપર કાળના વાદળો આરામથી પસાર થઈ રહ્યા છે. જોઈ લો મિત્રો આ વાદળીય સિસ્ટમ છે, વાદળીય ગતિવિધિઓ છે જે મિત્રો અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો.
જોઈ લો મિત્રો, આખી જે છે તે આ વાદળની સિસ્ટમ છે અને કે રીતે મિત્રો આ રીતની ગુજરાત રાજ્ય તરફ લગાતાર આગળ વધી રહી છે. અને બીજા નંબર ઉપર તો મિત્રો અહીંયા બંગાળની ખાડી પાસે આ મિત્રો જો આ કાળા ડિબાંગ વાદળોના જે પટ્ટા છે, આ ઘેરાવા છે, તે લગાતાર આ રીતના ગુજરાત રાજ્ય તરફ જે છે તે આગળ વધી રહ્યા છે અને ગુજરાત ઉપરથી જે છે તે અતિ ભારે કાળના વાદળો જે છે તે મિત્રો પસાર થવાના છે પચીસ તારીખ બાદ. અને તેને લઈને મિત્રો સેટેલાઇટ પિક્ચર તમને દેખાડી દઈએ તો જોઈ લો મિત્રો, આ સેટેલાઇટ પિક્ચર છે જેમાં તમે જોઈ શકો મિત્રો ગુજરાત જે છે તે અહીંયા આવેલું છે અને ગુજરાતની એકદમ બોર્ડર પાસે તમે આ જોશો તો આ એક મોટી સિસ્ટમનો ઘેરાવો છે અને આને મિત્રો મોન્સૂન ટ્રફ ગણવામાં આવે છે. અને આ ટ્રફ જે છે તે ગુજરાત રાજ્ય ઉપર આજે અને આવતીકાલથી તબાહી મચાવવાનું શરૂ કરશે, જે અઠ્યાવીસ જુલાઈ સુધી ગુજરાતમાં તાંડવ મચાવશે. અને તેને લઈને મિત્રો કેટલાક જોઈ લો મિત્રો ફોટા સામે આવ્યા છે. આ ફોટા તમને સમજાવું તો તમને આરામથી ખ્યાલ આવશે કે ક્યાં કેવી સિસ્ટમ બનેલ છે. જોઈ લો મિત્રો, ફોટા અનુસાર જોઈ લે તો સૌથી પહેલા મિત્રો મેં તમને જણાવ્યું તે અનુસાર આ જુઓ અહીંયા જે મિત્રો એક અપર એર સર્ક્યુલેશન બનેલું છે. જોઈ લો મિત્રો, આ બંગાળની ખાડી છે અને બંગાળની ખાડીમાં અત્યારે હાલ કેટલું ભયંકર પ્રેશર બનેલું છે તે તમે અહીંયા આ ફોટાના માધ્યમથી આરામથી સમજી શકશો, કારણ કે આ જે પીળો ભાગ છે અને આ જે સર્કલ બની રહ્યા છે આ મિત્રો મોટું અપર એર સર્ક્યુલેશન છે, જે રીતનું આ રીતનું અહીંયાથી આ રીતનું બની રહ્યું છે અને બંગાળની ખાડી ઉપર પસાર થઈ રહ્યું છે. તેને કારણે મિત્રો ગુજરાત રાજ્યમાં તબાહી મચશે. આ બીજો ફોટો છે, જોઈ લો. આ મિત્રો જે છે તે સમગ્ર બંગાળની ખાડી છે અને બંગાળની ખાડીમાં જોશો તો અત્યારે એક મોટું અપર એર સર્ક્યુલેશન જેના વિશે મેં તમને વાત કરી તો જોઈ લો અહીંયા બની રહ્યું છે. અને આ ત્રીજા ફોટામાં પણ તમે સરળતાથી સમજી શકશો. અહીંયા આપણું ગુજરાત રહેલું છે અને ગુજરાતની નીચેનો જે આ સળંગ દરિયાકાંઠાનો મિત્રો આ પટ્ટો છે, આ સળંગ પટ્ટાની અંદર જુઓ તો આ બંગાળની ખાડીમાં અપર એર સર્ક્યુલેશન છે અને અહીંયા અરબ સાગરની અંદર એક વેલ માર્ક લો પ્રેશર છે. આ બંને સિસ્ટમને કારણે ગુજરાત પર કડાકેદાર બેટિંગ થવાની આગાહી છે. ત્યાર પછી આ નકશો મિત્રો ખૂબ કામનો છે, કારણ કે આ નકશો આગામી પંદર દિવસનું ગુજરાતનું હવામાન કેવું રહેશે તે દર્શાવતો નકશો છે, જે તમે જાણશો તો અહીંયા જોઈ લો. સૌથી પહેલા આ મિત્રો જે ડાબી તરફનો નકશો છે, આ બાજુનો નકશો મિત્રો, આ જે નકશો છે તે ખાસ કરીને આગામી તારીખ પચીસ જુલાઈથી લઈને એકત્રીસ જુલાઈ વચ્ચે ગુજરાતમાં કેવું હવામાન જોવા મળશે તે દર્શાવતો મહત્વનો અને કામનો જે છે તે મિત્રો નકશો છે, આ બાજુનો ડાબી તરફનો. અને જમણી બાજુનો મિત્રો જે નકશો તમે જોઈ રહ્યા છો, જમણી બાજુનો જે નકશો છે તે છે મિત્રો આગામી સાત દિવસ બાદનો નકશો, એટલે કે ઓગસ્ટ મહિનો જે આવનારો આવવાનો છે તે તે ઓગસ્ટ મહિનાની અંદર એક તારીખથી લઈને જે મિત્રો સાત તારીખ છે તે દરમિયાન કેટલો વરસાદ જોવા મળશે તે દર્શાવતો આ બાજુ જમણી બાજુનો બીજો નકશો છે. પરંતુ આપણે પહેલા નકશા ઉપર ફોકસ કરીએ જે મિત્રો પચીસ તારીખથી લઈને જોઈ લો મિત્રો તો આ એકત્રીસ જુલાઈનો આ નકશો છે. પચીસ થી એકત્રીસ તારીખ દરમિયાન જોઈ લો આ ગુજરાત રાજ્ય ઉપર તબાહી મચાવતી સિસ્ટમને કારણે ભારે વરસાદના એંધાણ છે. આજે ઘાટો બ્લુ કલરનો આ પટ્ટો છે ત્યાં મિત્રો અતિ ભારે વરસાદ સૂચવે છે. અને જોઈ લો તો ચોવીસ તારીખથી લઈને એકત્રીસ જુલાઈ વચ્ચે ભારે વરસાદની આગાહી છે. જમણી બાજુના નકશામાં અહીંયા જોશો તો મિત્રો આ નકશો જે છે તે એક થી લઈને સાત ઓગસ્ટનો, એટલે કે આગામી એક થી સાત તારીખનો નકશો છે, જેમાં જુઓ તો આખા ગુજરાત ઉપર પીળો ભાગ અને કેસરી ભાગ આવી રહ્યો છે અને પીળો અને કેસરી ભાગ એકદમ વરાપ દર્શાવે છે, એટલે કે ત્રીસ તારીખ સુધી, એકત્રીસ તારીખ સુધી ગુજરાતમાં અતિ ભારે વરસાદના એંધાણ છે અને ત્યાર પછી ધીમે ધીમે જે છે તે મિત્રો વરાપ નીકળવા લાગશે. તો મિત્રો આ માહિતી થઈ ગઈ કે કઈ રીતની મિત્રો સિસ્ટમ બની રહી છે અને ખાસ કરીને કઈ રીતનો વરસાદનો પ્લાન આગામી દિવસને લઈને રાગી રહ્યો છે. ત્યાર પછી હવે મિત્રો હું તમને આજની માહિતી આપું કે આજની અને આવતીકાલના રોજ ગુજરાત રાજ્યમાં કેવો વરસાદ જોવા મળશે. ખાસ મિત્રો પચીસ તારીખે વહેલી સવારથી જે છે તે આ સિસ્ટમ તબાહી મચાવવાની શરૂઆત કરશે અને આઇકોન અને જુદા જુદા જે વેધર મોડલો છે તે અનુસાર ગુજરાત રાજ્યમાં તબાહી મચાવવાની શરૂઆત જે છે તે સિસ્ટમ કરી દેવાની છે, જેને લઈને વાત કરવાની છે જુદા જુદા વેધર મોડલ અનુસાર. સૌથી પહેલા આઇકોન વેધર મોડલ શું કહી રહ્યું છે જોઈ લઈએ. તો જોઈ લો, આઇકોન વેધર મોડલ અનુસાર છવ્વીસ તારીખે આ ગુજરાતનો નકશો અને ગુજરાતના એકદમ બોર્ડર ઉપર જ જે છે તે અતિ ભયંકર વરસાદીય સિસ્ટમો જે છે તે ધામા નાખતી જોવા મળી રહી છે અને તેને લઈને જોઈ લો તો પચીસ તારીખથી જોઈ લો મિત્રો અડધા ગુજરાતની અંદર વરસાદની અતિ ભારે તબાહી મચવાની શરૂઆત થઈ જવાની છે. પચીસ તારીખનો મિત્રો આ નકશો છે. પચીસ તારીખે મિત્રો જોઈ લો તો પચીસ તારીખે વહેલી સવારે છ વાગ્યાથી લઈને રાત્રિના બાર વાગ્યા સુધી તોફાની અતિ ભારે વરસાદના સંકેતો છે. કયા કયા ભાગમાં વરસાદ જોવા મળશે પચીસ તારીખે તેની વાત આપીએ. ત્યાર પછી છવ્વીસ અને સત્યાવીસ તારીખ અતિ ભારે રહેવાની છે કે જેમાં બાર બાર ઇંચના વરસાદ પડવાની આગાહી છે, તેની માહિતી આ વિડીયોમાં આગળ આપીએ. સૌથી પહેલા પચીસ તારીખે કયા કયા ભાગોમાં કેટલો વરસાદ જોવા મળશે તેની માહિતી આપીએ. દક્ષિણ ગુજરાતથી શરૂ કરીએ તો દક્ષિણ ગુજરાતમાં તોફાની સિસ્ટમ બની જવાની છે. જોઈ લો આ મધ્યપ્રદેશ લાગુના વિસ્તારમાં પચીસ તારીખે સિસ્ટમ હશે જેની ગુજરાતમાં માઠી અસર જોવા મળી જશે પચીસ તારીખથી. અને જે આ સિસ્ટમ એમપી એટલે કે મધ્યપ્રદેશ ઉપર છે તે છવ્વીસ અને સત્યાવીસ તારીખે સીધી ગુજરાતના ભાગોમાં આવી જવાની છે, જેની શરૂઆત પચીસ તારીખે વહેલી સવારથી થશે. વાત કરીએ તો પચીસ તારીખે કયા કયા ભાગમાં કેટલો વરસાદ જોવા મળશે તો જોઈ લો દક્ષિણ ગુજરાતથી શરૂ કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર માહિતી અનુસાર જે છે તે ખાસ કરીને વડોદરાના વિસ્તારોથી લઈને બોડેલી, છોટાઉદેપુર, ખંભાત, આણંદ, રાજપીપળાના વિસ્તારોથી લઈને ઉમરપાડા, ડેડિયાપાડા, ભરૂચના વિસ્તાર છે, માલેગાંવ, સુરત, વ્યારા, બારડોલી, નવસારી, આહવા, ડાંગ, સાપુતારા અને અન્ય પણ મિત્રો જે આ દક્ષિણ ગુજરાતના નર્મદા, વાપ, તાપી લાગુના જે વિસ્તારો છે આ બધા જ ઝોનની અંદર જે છે તે જોઈ લો સિસ્ટમને કારણે અને વેધર મોડલ અનુસાર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. સારા લેવલનો એક ભારેથી અતિ ભારે કડાકા ભડાકા સાથેનો વરસાદ જોવા મળશે. ત્યાર પછી આ મધ્ય ગુજરાતના પટ્ટા વિશે સળંગ વાત કરીએ તો મધ્ય ગુજરાતના પટ્ટાની અંદર જે છે તે ડાબી તરફના જે ઝોન છે ત્યાં મધ્યમથી હળવા વરસાદની આગાહી છે, જેમ કે અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, નડિયાદ, ધોળકા, ડાકોર, ગાંધીનગર અને અરવલ્લી પંચમહાલનો પટ્ટો. આ બાજુ મધ્યમથી હળવા વરસાદ જોવા મળશે. જ્યારે જે જમણી બાજુનો વિસ્તાર છે જેમ કે દાહોદ, ગોધરા, મહીસાગર, ખેડા અને ઝાલોદ બાજુના વિસ્તારો છે, આ મિત્રો જે બધા જ વિસ્તારોની અંદર તોફાની સિસ્ટમ ઘેરાવો બનાવી રહી છે, જેને લઈને જોઈ શકો કે અતિ ભારે વરસાદ અને જે ગોધરા બાજુના, દાહોદ બાજુના વિસ્તારો છે ત્યાં તો આજથી જ જે છે તે પાંચ પાંચ ઇંચના વરસાદની શરૂઆત થઈ શકે. ઉત્તરીય ગુજરાતના પટ્ટામાં પણ તમે જોઈ લો તો આજે ઉત્તર ગુજરાતમાં તોફાની વરસાદના સંકેતો છે. પચીસ તારીખે પણ મિત્રો તબાહી મચાવશે વરસાદ, જેમાં જોઈ લો મિત્રો પચીસ તારીખથી જે છે તે ઉત્તરીય ગુજરાતના ભાગોમાં માણસા, પ્રાંતિજના વિસ્તાર, મોડાસા, હિંમતનગર, વડનગર, સિદ્ધપુરના વિસ્તારથી લઈને ઈડર, ખેડબ્રહ્માના વિસ્તાર, ડુંગરપુર, તેની સાથે મિત્રો જાહરોલના વિસ્તારો, આબુ અંબાજીના વિસ્તાર, પાલનપુર, ડીસા અને બનાસકાંઠા, સાબરકાંઠા લાગુના જેટલા પણ આ વિસ્તાર છે ત્યાં અતિભારે વરસાદના સંકેતો. જ્યારે મહેસાણા અને પાટણ જિલ્લામાં આજે પચીસ તારીખે કોઈ મોટા વરસાદની આગાહી રહેશે નહીં. સૌરાષ્ટ્રમાં જોઈ લઈએ પચીસ તારીખે કયા કયા ભાગોમાં કેટલો વરસાદ પડી શકે, તો જોઈ લો મિત્રો, પચીસ તારીખ દરમિયાન સૌરાષ્ટ્રના એકમાત્ર જિલ્લામાં વરસાદ દેખાઈ રહ્યો છે, તે છે મિત્રો ભાવનગર જિલ્લો. તો ભાવનગર જિલ્લાના તટીય ભાગો છે, જેમ કે ભાવનગરની અંદર રહેલા પાલીતાણા, વલભીપુર, ગારિયાધાર, અલંગ, તળાજા, બુધેલ, ભાવનગર આ પંથકો આસપાસ વરસાદ થઈ શકે. બાકી ઓલ ઓવર સૌરાષ્ટ્રમાં જોઈ લ્યો એકદમ સૂકું કોરું વાતાવરણ દેખાઈ રહ્યું છે પચીસ તારીખે. ત્યાર પછી મિત્રો વાત કરીએ છવ્વીસ અને સત્યાવીસ તારીખ દરમિયાન મિત્રો આપણે જાણવાનું છે મિત્રો છવ્વીસ અને સત્યાવીસ તારીખે જુઓ તો મિત્રો જે સિસ્ટમ જે છે તે જોઈ લો મિત્રો, આ સિસ્ટમ જે મિત્રો મધ્યપ્રદેશ ઉપર હતી એની એ જ સિસ્ટમ મિત્રો કે રીતની એન્ટ્રી લઈ રહી છે તમને દેખાડી દે. તો જોઈ લો મિત્રો, સીધે સીધી મિત્રો આ સિસ્ટમ જે છે તે અહીંયાથી આ રીતની ગુજરાત રાજ્ય ઉપર આવતી જોવા મળી રહી છે, જે તમે સ્ક્રીન ઉપર પણ મિત્રો જોઈ લો કે ગુજરાત ઉપર સત્યાવીસ તારીખે જોઈ લો મિત્રો, આ સત્યાવીસ તારીખ આવી ગઈ અને સત્યાવીસ તારીખે જુઓ તો આ મોટી જે સિસ્ટમ અતિ ભારે બનેલી છે તે ગુજરાત ઉપર આવી રહી છે, જેથી છવ્વીસ સત્યાવીસ તારીખ દરમિયાન ગુજરાત રાજ્યની અંદર જે છે તે એક સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ બનશે અને છવ્વીસ અને સત્યાવીસ તારીખ ગુજરાત માટે અતિ ભારે રહેવાના એંધાણ કહી શકો, કાળનો દિવસ પણ બની શકે, કારણ કે છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ આ ચાર દિવસ જે છે તે મિત્રો ગુજરાત માટે અતિભારે રહેવાના છે, કારણ કે આ ચારથી પાંચ દિવસો દરમિયાન ગુજરાત રાજ્યમાં તોફાની વરસાદ જે છે તે તૂટી પડવાના છે, જે લઈને ખેડૂતોએ તૈયારી રાખવી પડશે. અતિવૃષ્ટિ લેવલના વરસાદો પણ બની શકે, જેમાં ખાસ કરીને જે મિત્રો પંદર પંદર ઇંચના અથવા તો બાર બાર ઇંચના વરસાદો પણ પડવાના સંકેત છે. જો મિત્રો તેના વિશે આવનારા વિડીયોમાં ચોક્કસ વાત કરીશું. હાલ આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો મિત્રો તમને કામનો અને ઉપયોગી લાગ્યો અને પસંદ આવ્યો હોય તો વિડીયોને અત્યારે જ એક લાઇક કરી દેજો. Shu Mahiti Gujarat Ni channel સાથે જોડાઈ જજો, કારણ કે સિસ્ટમમાં જ્યારે કોઈ વળાંક આવશે, સિસ્ટમમાં કોઈ બદલાવ આવશે તો આ ચેનલના માધ્યમથી જ મિત્રો તમને બધી માહિતી મળવાની છે. તો ચેનલ સાથે જોડાવું ખૂબ જરૂરી બનશે મિત્રો, તો ચેનલ સાથે જોડાયેલા રહેજો. બાકી મિત્રો તમારા ગામનું હાલ વાતાવરણ કેવું છે જરૂર કોમેન્ટમાં લખશો. આપણે મળીશું આવતીકાલે મિત્રો એક નવા હવામાન સમાચારમાં. ત્યાં સુધી દરેક લોકો રજા આપશે. ધન્યવાદ. જય માતાજી.